Surat Mahidharpura વિસ્તારમાં હોટલોમાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓ રોકવા અને કાયદો વ્યવસ્થા જાળવવા માટે મહિધરપુરા પોલીસ સ્ટેશન ઝોન ત્રણ દ્વારા શહેરના હોટલ સંચાલકો માટે શું કરવું અને શું ન કરવું તેવી સૂચનાઓનો નિર્દેશ જારી કર્યો હતો. આ દિશા નિર્દેશોમાં ગ્રાહકોની ઓળખની ચકાસણી, સીસીટીવી નિગરાની, ફાયર સલામતી અને સ્ટાફની તપાસ જેવી મુદ્દાઓને સંબોધવામાં આવ્યા હતા. જો આ સૂચનાઓનું ઉલ્લંઘન થતું જોવા મળશે તો કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે. સુરત મહિધરપુરા વિસ્તારમાં હોટલોમાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓ રોકવા અને કાયદો વ્યવસ્થા જાળવવા માટે મહિધરપુરા પોલીસ સ્ટેશન ઝોન ત્રણ દ્વારા શહેરના હોટલ સંચાલકો માટે શું કરવું અને શું ન કરવું તેવી સૂચનાઓનો નિર્દેશ જારી કર્યો હતો. આ દિશા નિર્દેશોમાં ગ્રાહકોની ઓળખની ચકાસણી, સીસીટીવી નિગરાની, ફાયર સલામતી અને સ્ટાફની તપાસ જેવા મુદ્દાઓને સંબોધવામાં આવ્યા છે. જો આ સૂચનાઓનું ઉલ્લંઘન થતું જોવા મળશે તો કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે. સુરત પોલીસે નવરાત્રી દરમિયાન શહેરમાં શાંતિ, વ્યવસ્થા અને સલામતી જાળવવા માટે હોટલ સંચાલકો માટે કડક નિયમો જાહેર કર્યા છે અને તેનો સમાવેશ કરતું એક પેમ્પલેટ જારી કર્યું છે, જેમાં મુખ્ય નિયમો પાળવા પડશે, જેમ કે હોટલમાં ઓયો જેવી કંપનીઓ દ્વારા બુકિંગ કરાવતા પહેલા પોલીસને જાણ કરવી, મોઢા પર દુપટ્ટો રાખીને આવતી યુવતીઓનો ચહેરો અને આધાર કાર્ડ ચકાસવો, ટૂંકા ગાળા માટે રૂમ ન આપવા, હોટલમાં રૂમ અને બાથરૂમમાં સ્પાય કેમેરા ન હોય તેની ખાતરી કરવી. જો મળશે તો હોટલ માલિક સામે કડક કાર્યવાહી થશે. હોટલમાં જુગાર, દારૂ, ડ્રગ્સ, માનવ તસ્કરી સહિતની કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ ન થાય તે જોવું. પોલીસે હોટલ સંચાલકો સાથે બેઠક યોજીને આ નિયમોનું પાલન કરવાની તાકીદ કરી છે. આ પગલાઓનો મુખ્ય ઉદ્દેશ નવરાત્રી દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના થતી અટકાવવાનો છે. Bureau report, Janadesh news, Surat.